નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સદગુરુ માતા સુદીક્ષા મહારાજ અને પૂજ્ય રાજપિતા રમિતજીની કૃપાથી તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસને રવિવારે ગાંધીનગર સેક્ટર ત્રીસ સ્થિત સંત નિરંકારી સત્સંગ ભવનમાં ગાંધીનગર ઝોન નંબર અઠ્ઠાવીસ બીકે ઝોન લેવલના નિરંકારી સંત સમાગમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગર તેમજ બાર બ્રાન્ચમાંથી મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. આજથી છવ્વીસ વર્ષ પહેલા તારીખ અઢાર જાન્યુઆરી બે હજારને દિવસે સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના કરકમળો દ્વારા આ સત્સંગ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારથી પ્રતિ રવિવારના દિવસે આ સ્થાન પર નિયમિત રીતે સત્સંગનું આયોજન કરવામાં આવે છે. આ બાબતે સંત નિરંકારી મિશનના મીડિયા સહાયક શ્રી કનૈયાલાલ દેવાનીએ માહિતી આપી હતી. ઉત્તરાયણ મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે તાજેતરમાં સેક્ટર બેની શાળાના અંદાજે બસો જેટલા બાળકોને પ્રકાશભાઈ લાલા અને અરુણાબેન લાલા પરિવાર તરફથી વિવિધ ચીકી અને નાસ્તા પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે શાળામાં યોજાયેલ કાર્યક્રમમાં જાણીતા લેખક અને નાટ્યકર્મી પ્રકાશ લાલાએ બાળકોને પ્રેરણાદાયી વાતો કરી હતી. શાળાના આચાર્યશ્રીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. બાળકોએ પ્રાર્થના ગીત રજૂ કર્યા હતા. આ પ્રસંગે પ્રકાશ લાલા, અરુણાબેન લાલા સાથે આત્મન ફાઉન્ડેશન સંસ્થાના પ્રજ્ઞાબેન પટેલ, શાળાના શિક્ષકો વગેરેએ સહયોગ આપ્યો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન બીબીએ કોલેજના ત્રણસો એકવીસ વિદ્યાર્થીઓ ગાંધીનગર જિલ્લાના ઉવારસદ સ્થિત અંબુજા ફાઉન્ડેશન સંચાલિત સેડી Skill and Entrepreneurship Development Institute ખાતે તબક્કાવાર વિદ્યાર્થીઓ માટે એક અર્થપૂર્ણ અને માર્ગદર્શક ઔદ્યોગિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને ગ્રામીણ તથા અર્ધ શહેરી યુવાઓ માટે ચાલતા વ્યવસાયિક કૌશલ્ય વિકાસ કાર્યક્રમો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. સંસ્થામાં ઇલેક્ટ્રિકલ ટ્રેડ, વેલ્ડિંગ, સિલાઈ, tailoring, masonry, plumbing, beautician, mobile repairing, computer basics તેમજ રિટેલ સ્કિલ્સ જેવી વિવિધ વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે છે, તે અંગે પ્રત્યક્ષ અવલોકન કરાવવામાં આવ્યું. અંબુજા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ કેન્દ્રમાં આત્મ રોજગાર માટે ઉદ્યોગ સાહસિકતા વિકાસ, નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં મોબિલાઇઝેશન અને આઉટરીચ પ્રવૃત્તિઓ તેમજ સરકારી સ્કિલ ડેવલપમેન્ટ યોજનાઓ સાથે સંકળાયેલ તાલીમ કાર્યક્રમો ચલાવવામાં આવે છે.
ખાસ કરીને વંચિત અને દિવ્યાંગ યુવાઓને સમાવેશક તાલીમ આપવાનો સંસ્થાનો અભિગમ વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયક રહ્યો. મુલાકાત દરમિયાન સેડી ઉવારસદના સેન્ટર હેડ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, તાલીમકારો, સ્કિલ ઇન્સ્ટ્રક્ટરો અને પ્લેસમેન્ટ કોઓર્ડિનેટરોએ વિદ્યાર્થીઓ સાથે સ્નેહસભર સંવાદ કરી સંસ્થાની કાર્યપદ્ધતિ સમજાવી. આ ઔદ્યોગિક મુલાકાતથી વિદ્યાર્થીઓને સમાજલક્ષી શિક્ષણ, વ્યવહારુ જ્ઞાન અને કૌશલ્ય આધારિત વિકાસનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું, જે તેમના ભવિષ્યના કારકિર્દી નિર્માણમાં ચોક્કસ માર્ગદર્શક સાબિત થશે. અંબુજા ફાઉન્ડેશન સેડી ના ગુજરાત ઝોનલ હેડ સત્યેન્દ્ર સિંઘ તેમજ સિનિયર પ્રોજેક્ટ ઓફિસર હાર્દિક પટેલનો ખૂબ સારો સહયોગ સમગ્ર આયોજન બાબતે સાંપડ્યો હતો. સમગ્ર મુલાકાતનું આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટીના માર્ગદર્શન હેઠળ ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના તેમજ ડોક્ટર આશિષ ભુવા અને તૃતીય વર્ષના વર્ગ અધ્યાપકશ્રીઓ ડોક્ટર નીરવ જોશી, ડોક્ટર અમિતા પ્રજાપતિ, ડોક્ટર વિપલ પટેલ, ડોક્ટર કૃપા વાઘેલા દ્વારા સમગ્ર આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ગાંધીનગર ફેમિના દ્વારા ફૂડ ફોર હંગરની નવ દિવસીય ડ્રાઇવ ચલાવવામાં આવી. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા નવ દિવસીય ફૂડ ફોર હંગર ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલ, જેમાં તેઓએ ગાંધીનગર શહેરમાં આવેલ જુદા જુદા સ્લમ એરિયા જેમ કે સેક્ટર છ, સેક્ટર ચોવીસ, સેક્ટર તેર, પેથાપુરની ચરેડી, સેક્ટર વીસ અક્ષરધામ વગેરેનો સમાવેશ કરેલ. તદુપરાંત કૈલાશધામ વૃદ્ધાશ્રમ, અંધશાળા સેક્ટર સોળ, સેક્ટર અઠ્ઠાવીસની મૂક બધિર શાળા, સેક્ટર વીસ અને સેક્ટર એકવીસની સરકારી શાળાનો પણ સમાવેશ કરેલ, જેમાં ખીચડી અને છાશ, ઉપમા, સેવ ખમણી, ફ્રૂટ્સ વગેરે ફૂડનું વિતરણ કરવામાં આવેલ. લાયન્સ ક્લબની નવ દિવસીય ઇન્ટરનેશનલ ડ્રાઇવ દ્વારા લાખો કરોડો લોકોને પૌષ્ટિક આહાર પૂરો પાડી તેમના મુખ પર સ્મિત લાવવાનો હતો. જુદી જુદી શાળાઓ તેમજ સ્કૂલોમાં આહારની સાથે સાથે પૌષ્ટિક આહાર અને જંક ફૂડને સમજણ દ્વારા તેઓને પૌષ્ટિક આહાર લેવા માટે પ્રેરિત કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.